કોક તો કોઈ એમ.
મરસું તો શીખું લાહે ઉબાડ દેવું. દહીં તો એક નંબર હે, દહીં તો હા.
મજા હે ને? જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો? તો તમે અમારા વિડીયો જોતા જ હશો, તો આ વિડીયો પણ જોજો, બહુ મજા આવશે. કેમ કે આજે અમે જઈએ છીએ અમારા ફ્રેન્ડ સાથે હોટલ ઉપર જમવા. તો મિત્રો, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારી સાથે અમારા ગણપતભાઈ પણ આવવાના છે. તો ગણપતભાઈ, તમારું શું કહેવું?
હા, બધા મિત્રો હોટલમાં જમવા જઈએ છીએ તે બહુ મજા આવશે. મિત્રો સાથે ખાવાની
अच्छा, ठीक है।
ખાવાની જમવાની બહુ મજા આવે.
તો મિત્રો, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારા ગણપતભાઈ તો રેડી છે જમવા માટે, પણ તમે પણ બ્લોગમાં બન્યા રહેજો, આપણે આવશે બહુ મજા. તો અમારો બ્લોગ જોતા રહેજો મિત્રો. ચલો ગણપતભાઈ, તો આપણે હવે જઈએ જમવા આપણા મિત્રો સાથે. તો મિત્રો, આપણે દેશી ધાબા ઉપર આવી ગયા છે જમવા માટે. અમારા સાથે અમારા મિત્રો પણ છે, તો તમે જોઈ લો અમારા મિત્રો. આ છે અમારા ગણપતભાઈ.
બધા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અમારા ગણપતભાઈ છે કે નહીં? આ વિનોદભાઈ છે ને?
છે છે.
આ ગણપતભાઈ.
છે છે.
અને તો તમે બોલાવજો જ મતી, કારણ કે અહીંયા તો બોલતા બહુ શરમ આવે છે અમારા હિતેશભાઈને. અને અમારા કિરણભાઈ જો મોજમાં છે, હજી જમવા તો બેઠા નથી, પણ હાલથી મોજમાં હે.
હા, મોજ.
મિત્રો, જમવાનું આવી ગયું છે.
એટલે અમન મત લેજો.
કેવું છે વિનોદભાઈ જમવાનું? એક નંબર છે ને?
એક નંબર, એક નંબર, બ્રાન્ડ બ્રાન્ડ.
હા હા હા, અમારા કિરણભાઈ જુઓ તમે.
ખાવાનું મિત્રો એક નંબર છે. બાકી તમે પણ આવજો. કોક તો કોઈ એમ.
મરસું તો શીખું લાહે ઉબાડ દેવું. શીખું લાહે ઉબાડ દેવું.
એકદમ દેશી, એકદમ દેશી જેવું ઉંબળ જેવું.
બહુ મજા આવે ખાવાની. શીખું જ ખવડાવો. ખાવા એક નંબર હો. દહીં તો એક નંબર હે, દહીં તો હા.
મજા હે ને? બોલો.
રાયતું મસ્ત હે, રાયતું.
જો મિત્રો, અમારા બધા મિત્રો જમીન તૈયાર થઈ ગયા છે, જમીન પેટ બીજું ભરીને, તો તમે આપણે એમને પૂછી લઈએ કે જમવાની કેવી મજા આવી કે ના મજા આવી. તો આપણા મિત્રને પૂછી લઈએ કે જમવાની દેશી ધાબા ઉપર કેવી મજા આવી. તો ગણપતભાઈ?
બહુ મજા આવી મિત્રો, અંગત ખાવાનું એક નંબર હતું. હોટલ કરતી દેશી ઢાબામાં જવું સારું.
દેશી ધાબામાં જવું સારું હે ને, બહુ જમવાનું પણ સારું છે.
નંબર હતો મિત્રો.
મોટી હોટલના કરતાં આપણે દેશી ઢાબામાં જમવું સારું.
આ છે મિત્રો અમારા ગામ વિઠુદરનું દેશી ઢાબુ, તમે જોઈ શકો છો. અને અમારા મિત્રો બધા હવે જમીને તૈયાર થઈ ગયા છે. તો ચલો, આપણે હવે ફરીથી એક નવા બ્લોગમાં મળીશું. જો અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો જય માતાજી.